બાપુ. ખમા મારી ખમા, ફૂલની વધાવા મારી. બાપુ ઉજલી બાપુ, ધન તારા પીપળે ધન બને મારી. તમારી આરી આરી આ તમારા પ્રભુ હાથા તું હાથી મારી. બાપુ લાડકભાઈ માતા બાપુ ધનમાં લાજ રાખજે મારી. બાપુ ઊંચલી બાપુ, ચાર વીજ હજારી પૂરણ લઈને આવજે મારી. તો શબ્દ તોલવા વાળી.
માતા હે ભાઈ.
એ રાવણા, એ પ્રભુ,
ખમા. પ્રભુ હાથા.
એ પ્રભુ,
લાખ ખમા.
ખૂબ રાવણા હારું ભુવા પાવળિયા લખણિયા મેમના ખૂબ મજા બોલો છું ભુવા.
બાપુ. હા, જોની બેઠકની માતા હે ભાઈ. અરે તારા ભુવાની બેઠક હતી ભાઈ. હા, ઓનો હોના સંભાળ લે મારી. બાપ જાતા રહ્યા. તારા લારે લીટો વજ્યો મારી. હા ભાઈ.
એ પાવળિયું રાવણા પીડિયા પીરો
બાબા જો પાવડી આવે બીડીની વિધિઓ.
ઓ ઘણા ભગરારી માં હાલની બત્રીસી માતા ધૂણો આઈ રાવણે રાવણા.
હા ભાઈ, હા ભાઈ, ભલે કોડીના નામે આયા મારી. બાપુ પાવડિયા બાપુ. અમર દેવી હો ફેર.
બાપો બાપો.
ઉગરીએ.
પ્રભુ પ્રભુ.
તું હાથા, તું હાથી ભાઈ.
એ રાવણા બેડા પાવળિયો
ખમા ખમા.
ઘોડા ભગરારી
કણે અને ફોનમાં છે બિલેટ વાળી લીધું.
માળા લીધો પાવળિયો.
ના કરો, થોડી વેળા બે.
એ પ્રભુ.
મોટર બોધવાની છે.
આઠે ઓમણે આઠે કણે આ.
જો બાવળિયા ગોરાવણા, બાવળિયા ગણિયા, આજના દિવસે મારા ઉજાગરા કર્યા છે શંકરા દ્વારકા રાવજીબા ઉમા લખા
બાપુ. દુનિયા બોલાવા આવશે કે એમનો પાણો ભૂપા ધોણાનો જ્યાં દેખરી વેણાનો.
હા, તમે
આજ કદાચ પ્રવણ ના હાલવા હોય તો આખે મારો વિહેતનું કેહરનું ધોણ ના જડે રાવણા વાળો સભા વાળો.
હા ભાઈ, તો તો સરતાળુ માતા હે ભાઈ, અને તો પરણામો
વિશ્વ હે મારી.
હે રાવણા
નહીં જી તો બીજું દેશે કોણ ભાઈ?
ખમા.
ભુવા બાવળિયા ધણિયા મેમના અશોક ભુવા, કદાચ પાસે પોણી આજ વાપર્યું હોય તમે, કદાચ ઘીને તોલે રાવજી લખવા જાવ તો આખે મારો વિહેત
ખમા.
વિશ્વાસ ભાઈ, તારો વિશ્વાસ મારી.
મેલડીનું ધોણ ના જડે ભગતની માતાનો.
હા મારી, અને ફૂલ ફૂલની જગ્યા પોખડી દેણે લોહારે માં તારી આ અગરબત્તી કરી આ તું લેખે લે માં.
ભાઈ એ રાવણા ભણો રાવજી બા, કદાચ ચાર પુરાણ ને ચાર વેદ નું ભણેલી માતા ઓલા.
ખમા ખમા. ભલે મારી.
ખમા.
એટલે લવારો એટલે હેડારો ઝઘડો હુઓ ને કદાચ તું ફરિયાદ પડી હોય તો આખે માતા ધોણવા આઈ ના કે ધોણવા નહીં લા, એવું હું ભગતની માતા બોલું લ્યા.
ખમા મારી.
બાપુ બાપુ,
એટલે એડા દડા તો શંકર આગળ મને હેત ને આજ કે દાડે આ ભૂલ લાગે. એટલે ભુવા પાવળિયા ભણેલા હોય તો લખવું લાગે, હું માતા અણભણ માતા આવી ઓલા.
વચન તારું હાથો ભાઈ, ખોટું નથી મારી, તો કોઈ દાડો ખોટું બોલતી નથી મારી.
એ રાવણા મોહનારી ડોલા ડાબવાલી રમોડાના ગુજરાતી માતા આઈ.
એક કરે એકલી પાડે મારી, ખૂબ પ્રતના રાખશે મારી.
હા ભાઈ,
રાવણા મણની વાત ન કરું તો આ ગરધણી ઉમા મોશેલ
ખમા મારી.
હા ભાઈ, તો તો હોય કે ની વાત મળવા વાળી માતા હે બાળી.
આયો.
ખમા.
હા મારી માં, ખૂબ હોરાળી કે અણમાર્ગ ને અમાર્ગ.
ખમા મારી.
આયાન વાધ્યો આવી વેળાએ વાધ્યાળાઈશું.
ખમા મારી.
બાપુ બાપુ,
ઉમા લખા, કદાચ તું મારા મેળાને તો ખબર નહીં હોય, તમને ખબર છે
મારા મારી બાલા બાદ બોલ હાથ આવે મારી. ખમા
મા મારી
કે હડે હડે આ ખેતર બાબતનો વાત થતો લાલ ઘણાની 10 વેળા વાત થઈ લો એવું ભગતની માતા વેળા બોલું લ્યા.
મારી. હો વળા ગો 10 વળા ને હો વળા ગો.
આઠ રાખો તો પગ સદી અબરો તો
ગધણિયા તો આજ તમારું પુનારે તો લખે ન લખો તો આખે મારું ઉમા વિહેતનું કેહરનું ધોણ ના જાય.
ખમા મારી.
ભાઈ.
હું ભગતની માતા હું લા રબારિયા.
હા મારી, તું હતી એમ.
પછી
ખમા
ખમા.
શંકરા ભાડકા શંકરા હાલ પછી કોરટ પડીને કોરટના કાગળિયા મેં તોડાવેલા.
બાપુ
હું ભગતની મેલડી રાવણે બોલું લા રોગ લઈને આવ્યું ધોણવા.
બાપુ
હા, રોગ ના કોઈ દાડો વેપાર કર્યા નથી, કરવાની નથી. એટલે આખે હું ભગતની મેલડી ધોણવા આવ્યું લ્યા.
ભાઈ ભાઈ, જેમ છો તૂટ્યો તો
તું માં મોદી સામર્થ તું મારી.
રાવજીબા.
કોરટે માં અમારી તો. બાપુ.
મેં કોઈ દાડો ખોટા કોઈના લીટા દોર્યા નથી, દોરતી નથી.
ના, ના, માં.
અને ઓગળા પાડું ઉઠે હોનાના ન પાડું તો આ હે હું ભગતની મેલડી વિહેત નથી રાવણા.
તારા પગલા આદિન તો માં હોનાના હે ભાઈ.
પણ કદાચ તો દુનિયા મને ઓળખનારા મળે તો.
હા ભાઈ.
દૂધ બાજરી દીકરે તમારે લોહારા હોશ આવે તો મને વિહેત ને ઊભો દેજો.
બાપુ.
હા, ટાઈમ ને સમો મળવાનો છે શંકરા ભાડકા શંકરા. પણ ક્ષમા પ્રમાણે રહેજો, આટલું કોમ વધારે કેતી નહીં રાવણા વાળો.
ભલે, ભલે.
ભાઈ.
તું તો રોમવાળી માતા ભાઈ. હા, મારી.
હા, મારી.
તારો ગુરુ માથે.
અશોક ભુવા, તમારી દૂધ બાજરી દીકરી કુદાડો નેઠો ને આવવા જો. હા, નાખે તો ધોળવા આવી ગયું.
સતબુદ્ધિ દેજે મારી.
કદાચ તું મારો રોમ કદાચ સોબળો આવશે તો વધારે વોશે તો રાવજીબા.
તો ભાઈ વિશ્વાસ.
હા, આવું મારી હોના વાદની માતાનું, તપસીની માતાનું, આવું મારું ચેહરનું કેવું
બાપુ, બાપુ, ભલે ભક્તના નામે આયા મારી.
ભાઈ, કુમા.
ખમા.
હું વિહેત તો વેરાયલું ભેળું કરવા જાઉં ઓલા કદાચ.
ખમા માડી.
હા ભાઈ, તો જ કરશે.
કદાચ દુનિયા માતા બોલતી હું.
ખમા માડી.
કદાચ બે હરાડી વાળા ઢોલ ન બદલાવું તો આ ગુજરે તો મારું બેહણું લાગે લાલા હું મારી
વિશ્વાસ મારી.
તારી સત્તા, તારી સત્તા હે મારી.
પણ રાવણા, ખૂબ મજા ને ખૂબ ખમા.
બાપુ. ખમા, ખમા.
પણ
ખમા.
આ વેરાયટી ગયો પણ માં ભેળો કરવો એમાં.
હા માડી, આ ભેળો કરવો હે.
ભેળો કરાવવો.
બાપ દરે ઓતડે ઉતરે મારી, બાપ દરે.
હા, મારી.
ગાય કબૂતર છે.
બે મારી તને તને હો.
કેવું તારે કરવું ગઢણીએ ને મારી.
અરે તો બસ કરવું ગધડીએ ને મારી, રસ્તો બતાડવાનો તારે.
એ રામજીબા.
ખમા મારી.
કદાચ તું વેણ દોડવું હોય ને વેણ કો ગણતરી વાળો વેણ આવે તો આ હે મો બે શબ્દ કહેતી હેડું આ રાવણે.
ખમા મારી.
નકર મો ધોનાની તપસીની ગાદીની માતા ધોણવા ના ઈલા ગોજાડો.
ખમા મારી. જય જોગમાયા મારી. સબની મારી સત તારું મારી. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 19.
ભાઈ.
ખમા.
સુતરા ભુવા શંકરા.
બાપુ.
બધા ભેળા કરજો ગોમવાસીઓ. અન શંકરા થોડું હોરાળું. હોરાળે. અન એકબીજાની ભરોસા કઢાવજો એટલો કોણ.
ખમા મારી, એ વિષય હાથો તારો.
કુમા લખા.
ખમા માડી.
પેલી તો ભરોસા કાઢ દઉં. ભરોસા આ દીવે, આ વિહેતના દીવે ભેળા થાજો બધાય. બધાને તમે ચેતાવી ભેળા કરજો. ભેળા કરી પછી આ કોમનું પગલું ભરજો તો કદાચ જો ભેળી રીત પાર ન પડાવો તો આ મારું વિહેતનું વિહેત થોડું ધોણ લાગે.
માડી તું ભેળી રહેવી.
પણ આ ગોદરું ન નાખું તો ઓમાં એક દાડો મારો
તો ભાઈ વિશ્વાસ.
એ તો વિશ્વાસ માડી તારો.
એ તો વિશ્વાસ મારી.
તો કરી માડી. તારે કરવું પડશે માડી.
હા મારી, તે સોયડા કરી એમાં.
પણ
ખમા.
કદાચ શંકરા તારા હાથે એક દોઢ આવે તો એક વાત કરવી આ લોવારાની.
બાપુ.
કદાચ ગાદીની માતા એ તો કદાચ બે શબ્દ ન કીધા પ્રેમા.
હયાળીની માતા હે ભાઈ. લવારાની અને તારા ભુવાની બેઠક હતી મારી.
એ
બેઠકી માતા હે.
રાવણ ભુવા પાવળિયો.
બોલી તો ભલે બચારો પાપે તમે માં જેમાં ધરમજર વતી એમાં વસી રાખી બોલે બહુ જોડે રાખી વતી રાખી માં. રોજી કલમ ભરવામાં. અને
ભાઈ.
ખમા.
બાપુ. સબ હોશતી કે માં. અમે તો કોઈ જાણતા નથી બોરના બીચ में મારી આ તારા ખમાન મજા.